રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો તો અમે જઈ પાણાવારી, તમે બધા જાઓ મતદાન કરવા. અમે જાઉં લગભગ બપોર આસપાસ, કેમ કે ટાર્ગેટ છે ને આપણો પાણાવારી વાવી લેવાનો હતી. લગભગ અગિયારક વાગીએ તો સો ટકા વવાઈ જાય, જો કંઈ અડચણ નહીં આવે તો. તો હાલો અમે ફટાફટ જઈ. હાલો રાજુભાઈને જો બાચકાને બધું તૈયાર કરી દીધું છે, હવે એ હાલતો થઈ જાય. હું વાહે પાણીને થોડોક નાસ્તો લઈને જવાનો છું.
અહીંયા અમે આવી ગયા. અહીં જો અહીંયા રાજુ બાપા ત્યાં નાખવા ચાલુ કરી દીધું.
હાલો ભાઈ, આપણે જો પૂગી ગયા ને રાજુભાઈ ચાલુ કરી દીધું વાણી ભરવાનું કામ. શું ગયા રાજ્યો? ઓ પટેલ આવી ગયા. તો જો હવે પાણાવારીએ પહોંચી ગયા છે. જીયાનને કીધું હાલ, જીયાનમાં એકલો જ છે ને તો એને હક નથી થતું ઘેરે. એ અમે બે આવ્યા અહીં પાણી, ચેવડો, કેળા, ઘણું બધું નાસ્તો લઈ આવ્યા કા. હા, ઠઠારો હે જો, છાશની બોટલ. હાલો તો થોડીક વાર વાવી લઈ પછી નાસ્તો કરી લે, હું હિરાવી લે હું. અને લગભગ દસ અગિયાર વાગ્યા ને ત્યાં અહીંયા વવાઈ જાય અંદાજ એવો હે, જો બહુ કંઈ ખોટી પર નહીં થાય ને તો પછી જાવું આપણે મતદાન કરવા. તને હવાઈ મજા જ આવે.
હવે અહીંયા
હાલો ભાઈ, રાજુ ઘડીક વાર વાવે છે ને ત્યાં અમે બે નાસ્તો કરી લઈએ. જો મેન જીયાને ચાલુ કરી દીધું છે. હા, જીયાન ભાઈને જલસો આવી ગયો.
હમ
આજે અહીંયા ખાંડવાળી રોટલી આવી છે નહીં જીવ? હા, અને મેં કર્યો છે ચેવડો ચાલુ. બે વારા બદલાવ કે ખાઈ લઈ ને તો ખોટી ના થાઉં અને વવાઈ જાય વેલેર. હાલો તો કોઈને ખેતરે નાસ્તો કરવો હોય તો આવી જાઓ. ખેતરે આવ્યા ભેગી ભૂખ લાગી, ખબર નહીં ઘેરે જ કોઈ દી હિરાવી નહીં, પણ કીમણું બહાર કામ કરવાનું હોય ને ખેતરુમાં એટલે ભૂખ બહુ લાગે. એટલે મેન જયું ચાલુ કરી દીધું છે રાજુભાઈનો પછી વારો. હા,
હવે
હામું વારીને જોતોય નથી રાજુભાઈ. જો અમે ચેવડાનું બાચકું ભરી આવ્યા ત્યાં અહીંયા આગળ ભરોડાઈ જાય.
હક નતું થતું એટલે શું થતું હતું? કોઈ મારવા દોડતું હતું? હે?
ઓલી નહીં, પાપાએ મને કીધું તું.
જો ચલો તો હોસ્ટેલમાં વયો ગયો, હવે તારો વારો હે.
હોસ્ટેલમાં
ચલન હોસ્ટેલમાં મૂક્યો
હા, હોસ્ટેલમાં આને હે ને કાલ લઈ જવાનો હોય.
એવું હોય ના કાકા મને કહેતા તા જાવ,
હા, તને નથી ખબર? લે, એવું થોડું હોય. હવે હું તો કહેવાનું જ નતું, કાનાને નથી કહેવાનું.
એવું હોય કે ડાયરેક્ટ મૂકવાનું હોય.
હા આવે, હા, ડાયરેક્ટ એ બધું હું કરાવી દે.
હા અરે
પછી દાદુ બાપા નહીં મોકલી દેવા.
હા
હા, હું કઈ કઈક દારૂ દેવા આવે, બરોબર ને? આમ હેઠા બેસી જાવ કેળું દાદા, હેઠા બેસી જાવ.
જે તને ભાવે કેડો? હે કેડું દાદા.
આપડા કેળું દાદા હે, મીઠી વસ્તુ જડે ને એટલે કઈ ના જોઈએ.
હા, અને કઈ ના જોઈએ. હા ખરેખર હદ મીઠા ચરો
અમારે કેળું દાદા
લે જા. હાલો ભાઈ, તો જો આપણે મોટા ભાગમાં હવે છે ને લગભગ ત્રણ ઉથલું થાય, ત્રણ ચાર ઉથલુંમાં વવાઈ જાય, પછી બે કટકા રહે. ચાનો ફોન હતો, રાધુ કે ચા દેવા આવી કે વવાઈ જાહે સાડા દસ અગિયાર વાગે. હવે જોઈ જ્યાં પૂગ્યા ત્યાં ચાની ના પાડી દીધી. હવે અમારે રાજુભાઈને સાંભળીએ, મને તો આયલું જાય, કેળું ખાઈ લે એટલે ઘણું મીઠું મોં થઈ જાય રજીયા. હાલો વેલેરા છૂટા થાય તો જાય ને મતદાન કરવા. કા જાવું ને
નહીં, હા, જાવું જોઈએ. નહીં તેડવા આવે આપણે ગાડી લઈ
કેમ જાવું છે?
પાણાવારીએ તેડવા આવે તો અહીંથી ડાયરેક્ટ જાવું. હે તારે જાવું સરું?
તેડવા આવે તો બસ.
હા.
હા તો કંઈક સાડા અગિયાર વાગી ગયા હે ને આપણે સુફર વાવી લીધું હે. જો રાજુભાઈ વાંઢાઈ ક્યાં વયો ગયો હે ને અમારે બેને ગાડી છે અહીંયા. અને એક આજ થોડીક ખુશીની વાત છે, એક આપણું જે રિસીવર ખોવાણું હતું ને ગયા વર્ષે, આખું એક વર્ષ ટપી ગયું છે ને હવે મને આજ જડ્યું છે. ખબર નહીં હાલતું હે કે બંધ હે, કંઈ ખબર નથી. ઘરે જઈને ટ્રાય કરીને ત્યાં ખબર પડે. તો હાલો હવે ફટાફટ ભાગી ઘરે, નાહી ધોઈને જાય મતદાન દેવા.
બાપા ગયા સીધા ગયા.
હા, અને ભેગું ને ભેગું રહેવું હે. જો હું ને ભાભા ભેગા, હું ને ભાભા આમ, હું ને ભાભા આમ, ચાલુ ને ચાલુ રાખ્યું હે.
અને
હા સવારનું. હાલો ભાઈ અમે આવી ગયા ઘરે ને જો આ બધા જઈએ જલસા મારીએ. આમ જો આ બધા
રૂપારે આંગળી નખપલેસ કરીએ,
હા હા મતદાન કરીએ.
મતદાન કરીએ.
કેમાં દીધો મત? કેમાં દીધો?
આપણે કોણ લાગુ પડે?
તમને ખબર નહીં હોય, તમને ખબર નથી કે કેમાં દીધો એ ખબર નથી ને. હાલો ભાઈ ગાડી રાખી દીધી, ગાડી લઈને પ્રાઇવેટ ગયા.
હાલો હવે આપણે નાહી ધોઈને આપણે જવું. હે રામપાલિયાને
રામ રામ.
જો રાજુભાઈ નું બે વયસે ગાડી હાકી હે.
પડારી રામ મને પાડીએ લગભગ.
અમે ગયા હતા મતદાન કરવા ભાઈ.
ઉભરે મારું નિશાન દેખાડતો દેખાય.
દેખાડ દેખાડ,
આમાં બધા જાઉં હેઠા નિશાન વાળે.
આમાં ક્યાંથી દેખાય?
આર્યું આર્યું ખોટા આર્યું. મારી આંગળી અલબલી.
હવે ભાઈ three idiots છે આમાં, હે ને? કીની કીમાં મત દીધો, કોઈ કોઈને કહેતા નથી.
કમળ નું હે ને બહુ ગહારો હતો કમળ.
કમળના નિશાન ઉપર હા થોડીક સાઈન વધારે હતી,
હા, સાઈન બહુ
એટલે મેં એમાં જ કરી.
એવું હોય તો ના
હા,
બધાને લગભગ કમળ ને જ જાય કે.
મિલે. હા ના ના બીક નથી જરાય અમારે, જે ઉમેદવાર જોઈ હે એ જ આવીએ, વાંધો નથી કાંઈ.
હમ.
ભાઈ આપણે મતદાન કરીને આવી ગયા ને ગુલ્ફી લઈ આવ્યા છે અહીં. અમારે રાજુભાઈ પાલિયાનો ભરોસો નથી કરતો ગુલ્ફી દેવાનો.
એમાં બરોબર મારે ચારે
હા પાલા આગળ ચાર હે ને રાજુ આગળ છ હે, પાલો બદલાવી લેવાની બીક લાગે હે. જોઈ રે
આમે ચારે જો
કોણ?
સામે માણા જાય ધ્યાન રાખ.
કઈ વાંધો નહીં. તો આપણે આવી ગયા જો મતદાન કરીને પાલભાઈને ના ઘેરે મૂકીએ એવા, કેમ કે બે આગળ ગુલ્ફી હતી ઓગરી જાય સમજે, તડકા બહુ પડે ને ઘરે.
બહુ બહુ.
હા અને મતદાન કરી આવ્યા છે. મારે તો બે બે ત્રણ ત્રણ ટીલા થયા, આમ કર્યું ને તે બધે ઉડ્યું.
હમ.
એક મેસેજ હતો કમલેશભાઈનો, કમલેશભાઈની ત્રેવીસમી મેરેજ એનિવર્સરી છે, તો કમલેશભાઈ અને શિલ્પાબેન હેપી મેરેજ એનિવર્સરી.
રમેશભાઈ, હેપી એનિવર્સરી.
હા હેપી મેરેજ એનિવર્સરી, ત્રેવીસમી એનિવર્સરી છે, તો તમારું દાંપત્ય જીવન ખૂબ અને ખૂબ આનંદમય આનંદ મંગલમાં જાય એવા અમારી મુરલીધરને પ્રાર્થના. બહુ તો અમને જો કે આવું વિશ કરતા ને બોલતા ના આવડે, ગામડામાં એ કંઈ હોય નહીં કમલેશભાઈ, કંઈ ભૂલચૂક હોય તો માફ કરજો. તો હાલો હવે થઈ ગયા છે બપોર અને મારે ને રાજીયાને જવું છે બપોરા કરવા. એક વાગી ગયો છે, તો પહેલાં આપણે જે આપણું મતનું દાન કરવાનું હતું એ દાન કરી અને આવી ગયા છે. અહીં બાયુ બે બપોરા કરે છે, બા અને રાધુ. તો હાલો અમે હવે બેસી જઈએ વેલેરા, પેટમાં થોડુંક દાન નાખી.
હવે પેટનું દાન કરી લઈએ.
મતદાન કરવા કેમ ના આવ્યો?
તમને અહીંયા કોઈ હતું નહીં ને?
કા ઘણા હતા, અમે ગયા હતા તે. બા રસોડું તો હવે ધમધમે હતી મસાલાથી.
હમણાં મસાલા વાળી ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસાલો કરીને જ ખાવા બેસી.
ઠીક, હા સુગંધ ભારી આવે છે. અને જો આ કાલે આથણા બનાવ્યા છે.
હા, તેલ નાખવાનું એમાં બાકી છે, બે મોટી બહેની નાખી દીધું.
બરાબર. હા આ તો એમને એમ ખવાઈ જાય.
એ તેલ તાજા ખવાઈ ગયા.
અમે તો ઓકરી ગયું બે બનાવી.
આ શાંતિ થઈ.
આથણા ખાવાનું મન નહીં થાય.
ગાજરના આથણા વાગે, ગુંદાના કાંઈ વાળા બહુ થાય, મહેનત બહુ પડે.
હા, વાત સાચી છે. હમ ઝીણું ઝીણું હોય, મસાલો બધો ભરવાનો હોય.
થાય ને.
જોઈ રહી.
અરે લીધી જ છે.
મેં આ તો ટઉબેન જ કરી, પણ ટઉબેન પેલા આડા
પણ આમ આડા ભરો ને તો વેગે કરે ને ખોલે.
એ આડામાં ખોલે ફાટિયા ટઉબેન છે ને પેલા મોટા ફાટી ઉપાડે ને ઈ આડા ભરે અને
No, no. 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 No, no.
ના એમ.
લલી લલી પકડી લીધી. મારું ધાર નહોતું, હું રમતી.
આ કાપડ કેવું આવતું? આડા કોટન.
જો અહીંયા બધા મહેમાન આવ્યા હે, ધઈકી જોઈ હે. કમેન્ટ કરીને કેજો મારી ધઈકી કેવી હે.
મહેમાન ક્યાં ના હે? જામનગર.
જામનગરના.
તાર પાછળ એક મહેમાન ઊભું છે જો.
જો આવ્યું મને
ભાગી ગયો.
મહેમાન.
મહેમાન રીમાન થઈ ગયું.
વિડીયો ઉઠી ગયો.
મીમાને બહુ વિડીયોમાં નથી આવવું.
આ મહેમાન હે ને રીમાન થઈ જાય છે.
જાય ગયો વિડીયો.
રીમાન નથી થઈ જતા.
જો મહેમાન અહીંયા બેઠા છે ભાઈ.
જામનગરનું મહેમાન છે ને ત્યાં રીમાન નું બહુ છે, એના ઘર ઉપરથી જ જાય. મહેમાન રીમાન થઈ જાય છે.
રીમાન થઈ ગયું. જો એ પોલીસ
દેખો.
જો એ સીડી થઈ ગઈ કાઢે તે હું બોલતો જો એ તું બિન ઉસી રાખ.
હું બીન નથી, તારી મહેમાન છું.
તું તું ઓલા
આ મારા મમ્મી છે, બેઠા છે, હસે છે.
મારા મિતુલના ને તાર મામાનો અમે ત્રણ.
બધું કયો તમે.
બધી જીયાનની દાદી જો આ.
જો અહીંયા એબીસી વાદી જો આયુ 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 બેન ફોન જોઈ છે.
તડકીમાં દેખાતી હોય ની મોંઘી.
જો આયુ.
અહીંયા અહીંયા દેખાડ. આ બધા જાણું બેઠા.
એ જો દના બેન આવી ગઈ.
પૂછી પૂછી પછી આ કોણ ને આ કે આ કોણ ને
લાડો કાકો પાપા અહીંયા બેઠા એક ખાટલામાં. જો બાપુ
તો તમે કેવી નાની થઈ ગઈ
જો અહીંયા તૈકીનું બધું કરે હે. દેવ તો આડું જાય છે, બધેનું નતું તૈકો પાકો છે.
ક્યાં
જો રાજુ બાબા નાઈન આવી ગયા છે,
વચ્ચે નાઈ ના હોય છે.
કોઈ નાઈન આવ્યા છે. એમાં બેન તું એટલું જ ના નહીં. હાલો આ નવાની માની પકડી લીધી મારી.
હાય,
જો અમારા છોટે મહેમાન હે, મહેમાન રીમાન થઈ જવાના છે.
આ હોય છોટો મહિનો. આ આ છોટી છોટી.
આ મહેમાન અમારે આગળ રીમાન થઈ જવાના હે.
હા,
આ છોટા મહેમાન આવડા નામ જો આવ્યું મોત એનું કયું
આનું તો ખોબા જેટલું ય નથી, આટલું જ છે મોઢું. જો બધા મહેમાન બેઠા.
આ વળી શું
પછી જીયાન છે, પછી અમારી આયુ દીદી છે,
હા બેન, હા એ બેન કહેતી નહીં.
પછી અહીં સમીર ઉભો,
મારી બેન બેસે છે.
હા
અહીંયા હું છું.
હાય,
બાય, હાય બાય.
મહેમાન રીમાન થઈ જવાના હે હમણાં કે જામનગર. હે બેન, હે વેકેશન પડ્યું ને તારે નથી રોકાવું હવે?
જામના બેન
મંદિરે જવાનું કેવી મજા. હા,
અમારા મામી રાંદલ તેડે છે.
મામી રાંદલ તેડે હે
આવી બધી છોકરીની ડિમાન્ડ તો મને બોલે. પછી પછી તમે જેટલા દિવસ કહેશો આવીશ.
એવું પાકું?
એમ કે છઠ્ઠા
હા બોલ.
બધા, હા, છઠ્ઠા મહિનાની બાવીસ તારીખે સ્કૂલ ખુલશે.
ઓકે, તો ત્યાં સુધી રોકાય ને?
ત્યાં સુધી ને પછી અમદાવાદ જાઉં.
ઇંગ્લિશ અમદાવાદ જવાનું હજી ફાઇનલ હે?
હાલો અમદાવાદ, અમદાવાદ, ઇન્ડિયા અમદાવાદ છે આ બેન.
I don't know.
I don't know, પાકું નથી.
Bye bye bye.
આ બાયુને તો કઈ ઉપાધિ છે ધડક્યું સિવાયની. હે આયુ,
અને આ બિચારા બેન બેઠા.
સિવાય બીજું કઈ વાત નહીં.
મારી બેન કઈ કામ જ ના હોય.
હા જો એ બે હગી બેનું હે.
વહી ગઈ હે
બેન જુનાગઢ ભણી ગયા.
તો અહીંયા હાથમાં કોને લાગ્યું તું? બે હાથ ઉપર કર્યા તા અને બે હાથમાં લાગી ગયું તું. ઈ કીધું અલગથી પાછું ધડકીમાં કે કે આવું છે ઓલું છે કઈ ઈ તા ધડકીમાં પડી હે.
તો જો મહેમાન આગળ વયા ગયા છે. મહેમાન હતા અમારા કાકી હતા, જામનગર રહીએ ને એ, અને બાકી અહીંયા રહીએ એ બે કાકીઓ ને છોકરા ને એ બધા આવ્યા હતા બેહવા. અને આગળ જો એ બધા રજા લીધી ઘરેથી ને હું આવ્યો, હું ટ્રેક્ટરની એક ઉથલ અહીં રહી ગઈ હતી ને બાપુ હાંકતા હતા તે એ હાંકવા આવ્યો હતો રાજુભાઈ આજ હેઠે બોયડી હરગાવી હે, એ તાળીમાં જો આગ લગાડી દીધી હે, લગભગ બધું બારી નાખ્યું હે, બે ત્રણ લીંબુ વયું ગયું હે આખી. તો જો અહીંયા અહીંયાથી રાજુ બોયડી હરગાવી હે, એમને હું આ ઊભા તાલે ચડી ગઈ છે, જો અહીંયા અડધેથી લાગી છે, ઉપર સુધીનું બધું ચોખ્ખું કરી નાખ્યું. જો ને કે અહીંયા સુધી અહીંયા અમુક આ તાળિયાનું લીંબુ બગડી ગયું અને બાકી જો આ બધા તાલા ઉપરથી ખૈરા હરગુનીમાં અડધા અડધા હરગી હરગીને નીચે ખરી ગયા હે. કોમેન્ટનો જવાબ મારે દેવાનો હતો. ઘણા બે ત્રણ કોમેન્ટ એવી હતી કે સુરભીબેનનો તો નંબર આવ્યો હે, પણ વિરેનભાઈના કેટલા ટકા આવ્યા, વિરેનભાઈનું કેમ કંઈ ના કીધું? તો ભાઈ વિરેનને નંબર ના દે, વિરેન ચોથા ધોરણમાં ભણે છે અને વિરેનને પંચાણું પોઈન્ટ ચાલીસ કે એવા કંઈક ટકા આવ્યા છે, પંચાણું ઉપર ટકા છે એના. અને સુરભીબેનનો પહેલો નંબર આવ્યો નવમા ધોરણમાં ભણે છે અને સુરભીને છન્નું પોઈન્ટ તેતાલીસ ટકા છે. તો આજ તમને આ બેયનો જવાબ મળી ગયો હે. હાલો મારે જો આ દોઢક ઉથલ છે એ હું વરી લઉં ને પછી બળધુને હજી બાંધવાના બાકી છે બાંધી લઉં. રાજુભાઈ ગયો દૂધ દેવા, કાલે જવું હે પાલભાઈ ત્યાં ખાતર ભરવા, પાલભાઈ રામભાઈનું બેયનું ખાતર ભરવાનું હે. તો અને ઘણા બધાની કોમેન્ટ એવી આવે છે કે તમે આ સુફર ને ખાતરને વહેલું કરી નાખ્યું હે. ભાઈ થોડુંક વહેલું તો છે, પણ અમારા ગામમાં લગભગ હવે ચાલુ થઈ ગયા છે દેશી ખાતરું ભરવાનું ને સુફરું વાવવામાં હું ને મારા કાકા જ છે, હજી કોઈ આગળ થયું નથી લગભગ. તો થોડુંક વહેલું છે પણ ફ્રી છે, તે એક કામ કાઢી નાખી. અને હવે આજના વિડીયોનો એન્ડ કરી દે, તો હું મારું કામ કરું અને વિડીયોનો કરીએ અહીંયા એન્ડ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.